જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તમે શું કરી રહ્યા કામકાજ એ મને થોડુંક કમેન્ટમાં જણાવો, તો મને પણ ખબર પડે કે તમે આવું કામ કરી રહ્યા છે. અને હું છે ને ચીલ કાપતો તો કાલના વિડીયોમાં તમે જોઈ રહેશે, અને આજના વિડીયોમાં એ તો કાલના વિડીયોમાં ઓંગરી કપાઈ ગયેલી તે, અને તમે જોઈ જ શકો છો આજે આજે આ ટેટકર ચાલુ છે. ટેટકર એટલે ખેડવાનું અંદર ચાલુ છે. તમે જોઈ જ શકો છો પેલું આવી રહ્યું છે. આ આખું ખેતર બાકી છે અને આ બાજુ આખું ખેતર બાકી. અમે કામ કરી કરીને પાર આમ કાપવાનું, પાછું બહાર કાઢવાનું, ઢગલા ને ઢગલા. અને બીજા લોકોને આપણે જોતું હોય એમને ગાય ભેંસ માટે તો લઈ જાય છે. આ એટલે ખાલી થઈ ગયું છે. કાલે આખું ટેટકર ભરી લઈ ગયા હતા કાલે આવેલા લોકો. તો તમે જોઈ જ શકો છો દોસ્તો, આ આવે છે ટેટકર. અને હું શું કરું છું ને તમે વિડીયોની અંદર બન્યા રહેજો. મેં તમને દેખાડવા જઈ રહ્યો છું. મેં હમણાં આટલે દાંતેડું નાખ્યું એ લઈ લઉં. ચાલો તે હવે તમે જોઈ શકો છો ટેટકર આવે છે એટલે નહીં સંભળાય. તો આખા રસ્તે રસ્તે કાદુ કાદુ કરી દીધું છે, આવું કચરો કાઢી કાઢીને. અને આ એક બીજું પાછળ આવી રહ્યું છે, તમે જોઈ જ શકો છો. તો તમે કયા કયા ગામમાં છો, શું કરી રહ્યા, એટલે ઉનાળાનું શું વાવ્યું શું નહીં. તો મિત્રો આ જઈ રહ્યું છે બીજું ટેટકર, કેમ કે એની અંદર કંઈ નહોતું એટલે સાફ તો નહીં કરાયું. આવી રીતે કપાસ કેટલા મોટા થઈ ગયા છે, લીલો લીલો સમ. અને હવે તો આ ડીંડવા લાગી રહ્યા છે, તમે જુઓ. અને આ ફૂલા પણ આવે છે, એકદમ લીલો લીલો. હવે તો નીચે વેણવાનો છે. મિત્રો મેં ટેટકર ઉપર બેસી ગયો છું અને હવે તમને મેં દેખાડવા જઈ રહ્યો છું કેવું ખેડાય છે અને કેવું નહીં. આ એક પાછળ આવે છે અમારે મયુરભાઈ, આ મુકાઈ ગયું, હવે જઈ રહ્યું છે.
દોસ્તો તમે જોઈ શકો છો અમે આગળ જઈ રહ્યા છે અને પાછળ બીજું ટેટકર આવી રહ્યું છે. તો આવો લીલો લીલો કપાસ આમ થઈ ગયો છે, તમે જુઓ આ રહ્યા.
દોસ્તો, તમે દેખી શકો છો, અમારે લીલો લીલો કપાસ થઈ ગયો અને આ રહ્યું આ ખેડવાનું ચાલુ છે અને દવાઓ માર દીધી અને કપાસ વેનાઈ ગયો. તમે જુઓ, આ કેટલો બધો લાંબો નંબર અને આ બાજુ જેટલું દેખાય એટલું જમીન છે વળી. એટલે વિડીયો બનાવવાનો ટાઈમ જ નહોતો, એટલે આવા વિડીયો બનાવી બનાવી નાખતેલો અને કપાસ જ વેન વેન કરતેલા. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો, આગળ શું થાય શું નહીં તે તમે જુઓ. તમે શું કરી રહ્યા કામકાજ એ મને થોડુંક કમેન્ટમાં જણાવજો, તો મને પણ ખબર પડે કે નહીં મારા મિત્રો આવું કામ કરી રહ્યા છે અને નહીં કરી રહ્યા, શું કરી રહ્યા, ઘરે જઈ રહ્યા છે કે નહીં, ક્યારે ઘરે જવાના છો એ મને થોડુંક કહે તો મને સારું લાગે. તો દોસ્તો, બહુ મિનિટ એટલે બહુ ખાસી વાર લાગી ગઈ. હવે અમે શેરે આવા, શેરે એટલે આ માથેથી પેલા માથે હવે આવી ગયા છે. તમે જુઓ, તો તમે બન્યા રહેજો વિડીયોની અંદર. તો દોસ્તો, મેં એવું કહેતો હતો કે તમને કે તમને આવા વિડીયો પસંદ આવે કે નહીં આવતા એ મને થોડું ઘણું કોમેન્ટમાં કહેજો, તો મને પણ ખબર પડે કે નહીં મારા મિત્રો બધાને આવા વિડીયો ગમે. તમે જુઓ, આ બાજુ મારે કપાસ જ વાવેલા છે, કપાસ સિવાય બીજું કંઈ નથી. તો તમે હો કહેજો તમે શું કરી રહ્યા હું નહીં. તો દોસ્તો, બીજા બ્લોગની અંદર મળીશું. Thank you, bye.